ઇલેક્શન વોર્ડ નંબર 9માં 2000 ગંગા સ્વરૂપ બહેનોના આંગણે સંવેદનાનો દીપ પ્રગટ્યો. 15 કિલોની અનાજની કીટનું વિતરણ. જય Sainath Education and Charitable Trust દ્વારા વોર્ડ નંબર 9ના લોકપ્રિય યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે અને પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે દ્વારા દિવાળી અને નૂતન વર્ષના શુભ અવસરે એક સરાહનીય સત્કાર્યનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ સમાજના જરૂરિયાતમંદ પરિવારો અને ગંગા સ્વરૂપ બહેનોના આંગણે પણ તહેવારની ખરી ખુશી પહોંચાડવાનો હતો. આ સત્કાર્યના ભાગરૂપે 2000 ગંગા સ્વરૂપ બહેનોને 15 કિલોની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટમાં જીવન જરૂરી અનાજ સહિતની આવશ્યક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી ગરીબ પરિવારો પણ આત્મસન્માન સાથે તહેવારોની ઉજવણી કરી શકે. આ પ્રેરક કાર્યક્રમમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર 9ના પ્રભારી લકુલેશ ત્રિવેદી અને કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા.
સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ શ્રી રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે દ્વારા એક સ્તુત્ય પ્રયાસ કરવામાં આવ્યો છે, જે દરેક ઘરમાં દિવાળી ઉજવાય એ ઉદ્દેશ્યથી લગભગ 25,000 45,000 કિલોથી વધુ સામગ્રીનું વિતરણ જે ત્યક્તા વિધવા અથવા તો વૃદ્ધ છે, જે પોતે બજારમાં જઈને ખરીદી નથી કરી શકતા, આવા લોકોની વચ્ચે એમના ઘરે પણ દિવાળીનો પ્રસંગ ઉજવાય એ ઉદ્દેશ્યથી આ આયોજન કરવામાં આવ્યું છે. દિવાળી તો એક માત્ર એક જેને એવું કહી શકાય કે એક સંયોગ છે, બાકી Sainath Education and Charitable Trust દ્વારા આવા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો, એટલે નોટબુક વિતરણ હોય, ગરબાનું આયોજન હોય, ધાર્મિક પ્રવાસોનું આયોજન હોય, દરેક વર્ગના અને દરેક ઉંમરના લોકોને ધ્યાનમાં રાખી અને વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. અને ધારાસભ્ય શ્રી, સયાજીગંજના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા સાહેબ પણ સતત આવા કાર્યક્રમોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહેતા હોય છે. આ પ્રસંગે હું વડોદરાના તમામ નગરજનોને દિવાળીની શુભેચ્છા પણ પાઠવું છું અને સાથે સાથે સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું કે આ પ્રકારનો એક વિચાર પ્રયાસને પરિણામમાં પરિવર્તિત કર્યો છે.
સૌથી પહેલાં આપના માધ્યમથી વડોદરા શહેરના સર્વે નગરજનોને દિવાળીના પર્વની અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. આ દિવાળીનું પર્વ, આ નવું વર્ષ નવા ઉમંગો સાથે, નવા સંકલ્પો સાથે આપ સર્વેના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી પ્રભુ શ્રી રામના ચરણોમાં હું પ્રાર્થના પણ કરું છું.
આ દિવાળીનું પર્વ એ માત્ર પરિવાર સાથે નહીં, પરંતુ સમાજના અન્ય લોકોના સાથે પણ મળીને આપણે સૌ ઉજવીએ એવી હું આપને અનુરોધ પણ કરું છું.
મહેરબાની કરીને ધક્કામુક્કી ના કરો અને લાઈનમાં રહો, બધા લાઈનમાં.
એ જ દિવસ એ જ રીતે આજે રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે એમના દ્વારા આજે અનાજની કીટનું વિતરણ કરીને બીજાના જીવનના અંદર પણ દીવો પ્રગટાવવાનું કામ પ્રભુ શ્રી રામના લંકા વિજયથી અયોધ્યા આગમનથી દીપ પ્રાગટ્ય કરીને લોકો એમનું સ્વાગત કર્યું હતું.
બધા ટોકન હાથમાં રાખજો.
ત્યારે આજે રાજેશભાઈ આયરે અને શ્રીરંગભાઈ આયરે પણ અનાજની કીટ રૂપી વિતરણ કરીને દીવો પ્રગટાવવાનું કામ બીજાના જીવનમાં કરી રહ્યા છે. હું બંને જણને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના સાથે પ્રભુ એમને આવીને આવી શક્તિ અર્પે એવી પ્રભુ ચરણોમાં હું પ્રાર્થના પણ કરું છું.
આજરોજ દિવાળી જ્યારે નજીક આવી રહી છે ત્યારે આવતીકાલે દિવાળી હોય અને આજના દિવસે વિસ્તારના જે તમામ જે જરૂરિયાતમંદ માતાઓ છે, જે ગંગા સ્વરૂપ માતાઓ છે, એ તમામ માતાઓને એકત્ર કરીને જે જે લોકો જરૂરિયાત છે તેમને અનાજની કીટનું વિતરણ અમારા માધ્યમથી આજના દિવસે કરવામાં આવ્યું હતું. અમારી વચ્ચે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા સાથે અમારા વોર્ડ નંબર 9ના પ્રભારી એવા લકુલીશભાઈ ત્રિવેદી અમારી વચ્ચે આજના દિવસે ઉપસ્થિત થયા હતા. સાથે દિવાળીનો પર્વ કોઈના ઘરની અંદર દીવો પ્રગટાવાય અને તે દીવો હંમેશા તેના ઘરની અંદર પ્રજ્વલિત રહે તેવી પ્રભુને હંમેશા પ્રાર્થનાની સાથે સાથે આ એક સેવાનું કામ જે દર વખતે અમે ગંગા સ્વરૂપ બહેનો હોય કે જરૂરિયાતમંદો હોય તેમને કીટનું અનુદાન તો કરતા જ હોઈએ છીએ. એવી જ રીતે આજના દિવસે પણ મોટી સંખ્યાની અંદર જે ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર આવેલી જે તમામ માતાઓ છે, બહેનો છે, તેમને આજના દિવસે અનાજની કીટનું અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું હતું. એવી જ રીતે આવતીકાલના દિવસમાં પણ અમે જે જે લોકો અહીંયાથી અમારે ત્યાં રજિસ્ટ્રેશન કરાવીને ગયા છે એ તમામ માતાઓને અમે અહીંયાથી અનાજની કીટનું વિતરણ કરવાના છે. ત્યારે આવેલા તમામ જે માતાઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જાહેર સમગ્ર વડોદરા શહેરવાસીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા, દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે તમે જોઈ રહ્યા છો કે આ એક સાચા અર્થની આપણે દિવાળી વર્ષોથી કરતા આવ્યા છે અને મને લાગે ભગવાને એટલા માટે જ મને સતત 40-40 વર્ષથી આવી સેવા કરવાનો મોકો ત્યારે જ આપે છે. અમારા બાબા એવું કહે છે કે જો બાટતા હે વહી ચાટતા હે. તો તમે તમારી આજુબાજુ પણ એવા લોકો હો કે એમને પણ તમે એવી મદદ કરતા રહેજો કે આપણે જોઈએ કે દિવાળીનો મતલબ ચારે બાજુ અંધારું હોય, અનેક દીવો પ્રગટે. તો આવી જ રીતના કેટલાય લોકો એવા હોય છે કે આપણે આપણી પરિસ્થિતિ પ્રમાણે બધી જ રીતના દિવાળી ઉજવતા હોય છે, પણ કેટલાક એવા લોકો હોય કે જેને એક ટંકનું ખાવાનું બી નહીં હોતું. આજે અમે તમે જુઓ છો કે સાડીઓ સાથે, મીઠાઈ સાથે આજે અમે અનાજની કીટનું વિતરણ કર્યું છે અને કીટ એવી આપી છે કે કદાચ લોકો અમારી બહેનો ઉચકી પણ ના શકે એવી કીટો છે. એને 5 કિલો તમે જુઓ છે કે ઘઉંનો લોટ આપ્યો છે, સાથે સાથે એ લોકોને ચોખા આપ્યા છે, 1 કિલો તેલ આપ્યું છે. એવી રીતના કદાચ મીઠાઈ ખાવાનું ના તો ઘરે એ લોકો પોતે રવો આપ્યો છે, ચોખ્ખું ઘી પણ આપ્યું છે. તો આ રીતના ભગવાને જ્યાં સુધી અમને આપતા રહેશે, જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી શ્રીરંગ આયરે, રાજેશ આયરે, સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ અને અમારા બધા જ મિત્રોની મદદથી અને દરેક લોકોએ જે પણ અમને લોકોએ નામી અનામીઓ હર વખતે અમને લોકોને મદદ કરે છે, અમને જે કંઈ મળે છે એમાંથી અમે દરેક વિસ્તારની બહેનો અને આ ગંગા સ્વરૂપ બહેનો છે, મને લાગે છે કે આમના આશીર્વાદ એ ક્યારેય એડે જતા નથી. તો આપના માધ્યમથી આપની આજુબાજુ પણ એવા કોઈ લોકો હોય તો આપણે ચોક્કસપણે એમને આપણાથી બી થતી હોય તો આપ જો તો મને એવું લાગે સાચા અર્થમાં દિવાળી ત્યારે જ થાય કે અંધકારમાં એક દીવો પ્રગટાવે તો જ. તો સૌ લોકોને ખૂબ ખૂબ દિવાળીની શુભેચ્છા, નવા વર્ષની શુભેચ્છા. જય સાઈનાથ.